એક બે અને આ ત્રણ ભેગા થઈ જાય ને પછી પૂરું થઈ જાય. પણ એમાં અમારે જે લાલો જેદી અમારા આખ્યાનમાં પહેલો વહેલો આવ્યો શરૂઆતમાં, અને ત્યારે એનું જે ગીત આજની તારીખમાં હોટ ફેવરિટ, વધારે વધારે જો વિડીયો એનો કોઈ ઉપડ્યો હોય યુટ્યુબની માલપા તો એ એક જ ગીતના નામ ઉપરથી ફેમસ થયો. લાલુ ભાલ તો ખરો, પણ કયો કે હજાર હાથીડા વાળો. એટલે આજ એવી સરસ મજાનો પાછો એને રાઉન્ડ લેવો છે. તેથી જે લીધો હતો ને આપણે બરવાળામાં બે પાંચ વર્ષ પેલા જે ગાતા હતા, હે એવો આનંદ કરીએ, પણ કેવી મોજ હોય તે દી. હા હા સાઉન્ડ, હા તારે બે ઘડીક ધ્યાન રાખજે ને, ચાર મંગળ સુધી પછી ઈસાભાઈને સમજાઈ દેવાનું.
ઈ હજારો હાથીડા વીરા તારી જાન મારે.
હજારો હાથીડા વીરા તારી જાન મારે.
એ હજારો હાથીડા વીરા તારી જાન મારે.
હજારો હાથીડા વીરા તારી જાન મારે.
બાણું લાખ ઘોડલિયાની ગમસાણ રે. પિંગલગઢ નગરીના કુંવરી આવ્યા પરણવા રે.
બાણું લાખ ઘોડલિયાની
જય હો.
પિંગલગઢ નગરીના કુંવર આયા પાવા રે.
માતાને રે પિતાના હુલિયાની જાન મારે.
માતાને રે પિતાના હુલિયા જાન મારે.
એ ભાઈ બાના
એ ભાઈ બાના
એ ભાઈને રે ભાભી વીરા તારી જાન રે.
ભાઈ ને ભાભી વીરા તારી
એ બેની બાના
એ હા મારો બોટાદનો માલધારી, હા એ હા લાલભાઈ હા. આપણો ધંધો
પાછળ રે જીવોજી ઠાકોર આવા ઘોડા પાવા જા. રેવા દો, રેવા દો. અને એમાંય ગઈકાલે આવી જ રીતે એમ કે ભાઈ મોરબીની વાણિયરનું ગીત અમે ગાતા હતા. ગઈકાલે સંપૂર્ણ એક વર્ષ પૂરું થયું. જે મોરબી
એટલે ઓલો મોરબી હોનારત થયું એને નહીં, પણ ઓલો મોરબીનો હમણાં જે પુલ તૂટ્યો ને એને એક વર્ષ થયો.
હા હા સંપૂર્ણ ગઈકાલે એક વર્ષ પૂરું થયું.
જય હો.
હા, એ પુલ ઉપર કદાચ કોક આવા જીવોજી ઠાકોર જેવા હશે ને કોને ખબર તૂટી ગયો હોય તો સાહેબ. હા
એમ નહીં, મારી જેવાના પાપે કંઈક મરી ગયા એમ કે.
હા,
એ કોના પાપે કોણ મર્યું એ તો કુદરતને ખબર, પણ જેને પોતાના ગુમાયા હોય ને લાલા, એને પોતાના ગુમાયાનો દર્દ હોય. નહીં કાંઈ લેવા નહીં કાંઈ દેવા, હે? પણ એ પુલની ઉપર કેટલું માણા મરી ગયું તમને બધાને ખબર છે ને? આજની તારીખમાં એ પુલ બનાવનારને કે પુલનું કામ કરનારને કોઈને આજની તારીખમાં હજી પણ સજાઈ નથી પડી. પાછી એક વર વહી ગયો, હવે વરસી વાળવાનો સમય આવ્યો, મરી ગયા એની. હે, પણ એ તો જેના મર્યા હોય ને એના આંગણે જઈને પૂછો, તારા આંગણાની માલપા તારે શેની ખોટ પડે? કોકનો બાપ મરી ગયો, કોકની માં મરી ગઈ, કોકની બહેન મરી ગઈ, કોકનો એકનો એક માડી જાયો વીર મરી ગયો મારો બાપ. હે, પણ ઈ તેથી મોરબીએ કીધું તું ઈ જીવાજી ઠાકોરને, મેં કીધે મારો છેડો, પણ આ તારે મારો છેડો પકડ્યો ને, આ તે સતીનો છેડલો પડ્યો. એકવાર જો તારા મોરબીની માથે આ મારી હેલ છે ને, એટલા જો માળ પાણી નો સરાવું ને તેથી વાણિયાની દીકરી બોલી નો બોલી કહેવાય. હા, અને એને તેથી ઓલો પાપી અધર્મી એને સમજાયું તું હું કીધું તું તે? હા,
મન જાવા જો જીવાજી ઠાકોર,
હવે હાલ હાલ
તમે રેવા જો મોરબીના રાજા, એલા નથી કરવા મોલ, તેથી મારા રે બેડલીએ તારા
હવે જે થાવું.
આવા રાજ જાશે દો. તમે રેવા જો મોરબીના રાજા, મને જાવા દ્યો જીવાજી ઠાકોર, એલા નથી કરવા મોલ, તેથી મારા રે અંબોડે તારા જાશે દો.
ઠાકોર, તમે રેવા જો મોરબીના રાજા, હવે નથી કરવા તેથી મારી રે પનીએ તારી ઓલી રાણી જાશે દો. મને જાવા જો જીવાજી ઠાકોર, રેવા જો મોરબીના રાજા, મારે નથી કરવા મો. તેથી મારા રે ચુડલા મારા ઓલી રાણી જાશે દો. ઉડ ઉડ મન જાવા જો જીવાજી ઠાકોર, રેવા.